વાડીએ જતા આવું દેખાઈ જશે મને ખબર નથી.
જોવો વિડીયો.
હેલો ભાઈઓ, આ નવો મારો મિની બ્લોગ છે. તો આજે આપણે જવાનું છે ફરીથી વાડીએ, કેમ કે આજે પણ આવી ગયા છીએ દાળિયા. તો જોઈ લો, આહિલભાઈના હાથમાં પડીકા. ભાઈઓ, કાલવારી પરબે આપણે પહોંચી ગયા છીએ. જોઈ લો, આમરે પરબ આપણે પાણી પીવા ત્યાં ગઈએ. તો ભાઈઓ, આજે તો આપણે અલગ રસ્તેથી વાડીએ જવાનું છે. જો, અહીંથી આપણે જવાનું છે વાડીએ. જોઈ લો, આગળ તો કેવા મસ્ત કમળ છે.
તો જુઓ ખાલી.
જુઓ ખાલી, કેવા કમળ છે. તો ભાઈઓ, જોવો, આગળ મને કંઈક દેખાઈ ગયું છે, આપણે ત્યાં ઉતરીને જોવી. તો જુઓ ભાઈઓ, આગળ તો કશાક પ્રાણીની હાડકા પડ્યા છે. જુઓ ખાલી, કેવા હાડકા છે. ભાઈઓ, મને તો બહુ ડર લાગે છે. જુઓ તો ભાઈઓ, ઓલી બાજુ પણ કશાક પ્રાણીના હાડકા પડ્યા છે. જુઓ ખાલી, કેવા હાડકા છે. તો ભાઈઓ, જોઈ લો, હું જોડે જઈને, રાહિલભાઈ આ બાજુ દેખાડો, કેવા હાડકા પડ્યા છે. જુઓ ખાલી ભાઈઓ, અહીંથી ભાગો.
તો
ભાઈઓ, આપણે તો વાડી જોડે આવી ગયા છીએ અને જુઓ, આ રહી આપણી વાડી. હવે અહીંથી આપણે રસ્તો ગોતીએ પહેલા. તો ભાઈઓ, આપણને રસ્તો પણ મળી ગયો છે. હવે પહેલા આપણે નીચે ઉતરી જઈએ. ભાઈઓ, આપણે આપણી વાડીમાં આવી પણ ગયા છીએ. જોઈ લો, કેટલા શેઢા ઉપર ઘાસ ઉગી ગયું છે. હવે આપણે પહેલા જતા રહેવી આપણા તો ભાઈઓ, આપણા દાડિયાએ ચા પણ પી લીધો છે.
ત્યાં જોડે.
હવે આમ જુઓ, આમ દેખાય છે તમને દાડિયા. હવે આપણે પણ ચા પી લઈએ.
તો
જો ભાઈઓ, આ રે આપણા દાડિયા. તો ભાઈઓ, તમે અમારી યુટ્યુબ ચેનલ યા ઇન્સ્ટામાં નવા હોય તો લાઈક કરી નાખો ને આપણે આજે અત્યારે નાસ્તો કરવા જોઈ લો, આપણે બે પડીકા લાયા છીએ.
તો ભાઈઓ
હવે આપણે પહેલા નાસ્તો કરી લઈએ. તો ભાઈઓ, જોઈ લો, આપણે પડીકા પર તોડી નાખ્યા છે.
તો
હવે આપણે ખાવાનું પણ ચાલુ કરી નાખ્યું છે. તો ભાઈઓ, જોઈ લો, આપણે તો કાગળ સાફ કરી નાખ્યું છે.
તો હવે ખાઈને મળીએ.
હવે આપણે જવું છે પાણી પીવા, કેમ કે બહુ તીખું લાગે. તો આપણે નીકળી ગયા છીએ વાડીએથી ઘરે જવા, કેમ કે હવે ઘરે જવાનું છે આપણે ખાવા. તો ભાઈઓ, તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો.